નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે અઢાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને ગુરુવારના રોજ મિત્રો ધાણાની આવકની વાત કરીએ તો ફરીવાર આજે ચાર હજાર ગુણીની ધાણાની આવક નોંધાયેલી છે. મિત્રો જુઓ, છાપરા નંબર મિત્રો એક, બે અને ત્રણ ત્રણેય ખચાખચ ભરેલા છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો.
હું ભાવ એકાવનમાં આગળ એકોતેરમાં હાલ હાલ પાકા સુપર માલ છે. તેરસો ને એકત્રીસ રૂપિયામાં લખ્યા રોયલ. એ પેન્ડિંગ કરો, તેર એકત્રીસ થયા.
તેરસો ને એકત્રીસ ધાણા છે, તેરસો ને એકત્રીસ. Eagle eagle plus colour quality છે મિત્રો અને બિનરંગી ધાણા છે. અને તેરસો એકોતેર થયા હતા, ફરીવાર અત્યારે તેરસો એકત્રીસ થયા. સિંગાળા બધા.
તેર એકોતેર થયા ભાઈ. બધું આપણે આવું પકડવાનું, ધ્યાન રાખી.
તેરસો ને એકોતેર ધાણા છે મિત્રો, તેરસો ને એકોતેર. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બિનરંગી ધાણા છે, બેસ્ટ ક્વોલિટી છે. સિંગાળા બ્રધર મિત્રો, દલાલ મિત્રો છે આપણો સિંગાળા બ્રધર. બારસો ને એકાવન ડંકવાળું છે, મીડિયમ ક્વોલિટી, બારસો ને એકાવન. ડંકવાળું છે ને? હમ.
ડંક વાળું
ડંકવાળું બારસો ને એક્યાસી ધાણા છે, ઈગલ કલર છે મિત્રો, અમુક ઈગલ પ્લસ દેખાય છે. બારસો એકાસી. બારસો ને એકાવન, બારસો ને એકાવન ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે.
કાકાને પૂછજે, બારસો કાકા ચાલુ કર, બારસો.
બારસો ને એકાવન ધાણા છે મિત્રો, બારસો ને એકાવન ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે. તેરસો ને એકવીસ ધાણા છે, તેરસો ને એકવીસ ભાવ થયો છે. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે, બિનરંગી ધાણા છે, તેરસો એકવીસ. એ હોટલ ચાલુ કરી.
લેતા જાઓ.
આ ખેડૂભાઈ છે.
ધાણામાં જ મંદી છે હો ભાઈ.
ધાણામાં થોડીક મંદી છે. આના મિત્રો અગિયારસો ને છવ્વીસ, મીડિયમ ક્વોલિટી. મિત્રો તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને મિત્રો ધાણાની બજારની વાત કરું તો ફરીવાર આજે દસ વીસ રૂપિયા બજાર ઢીલું ખુલ્લું છે.